નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ફરી એકવાર તમારું બધાનું અમારી યુટ્યુબ ચેનલની અંદર હાર્દિક સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે સવાર સવારમાં આજે મેં કમેન્ટ જોઈ બધી, તમારા બધાના પ્રશ્નો હતા, એટલે આજે પાછો ફરી એકવાર વિડીયો બનાવી નાખીએ અને તમારા જે કાંઈ પ્રશ્નોના સવાલના જવાબ છે વિડીયોના માધ્યમથી આપણે આપી દઈએ. તો સૌપ્રથમ તો જે લોકોને આવાસ લાગી ગયા છે એ બધાને ખૂબ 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 અભિનંદન. અને જે લોકોને આવાસ નથી લાગ્યા એ માટેની આપણે વાત કરવાની છે આજ. તો જે લોકોને આવાસ નથી લાગ્યું એ લોકોએ નિરાશ થવાની જરૂર નથી, બરાબર છે? કારણ કે આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ કીધું છે કે સૌને પોતાનું ઘર મળશે, આજે નહીં તો કાલે, બરાબર છે? થોડોક વેઇટ કરવો પડશે, પણ બધાને પોતપોતાનું ઘર મળશે, બરાબર? એટલે હાર નથી માનવાની. આપણે ફરી પાછી યોજના આવશે એટલે આપણે એમાં ફોર્મ ભરવાનું છે, બરાબર? એટલે આપણો પણ નંબર એમાં લાગશે. હવે જે લોકોના ફોર્મ રદ થઈ ગયા છે, એટલે કે જેને રિજેક્ટનો મેસેજ આવ્યો છે અથવા તો અનવેલિડ એવું ફોર્મનું નામ આવો મેસેજ આવ્યો છે તમારા ફોનની અંદર, અનવેલિડ છે તમારું ફોર્મ એમ, બરાબર છે? તો આ બધાનું ફોર્મ ખરેખર રીતે રિજેક્ટ થયું છે, એટલે કે રદ થઈ ગયું છે, બરાબર છે? તો હવે એ લોકોને પૈસા કેવી રીતે આવશે એવો પ્રશ્ન હતો બધાને. તો એ બધાને પોતપોતાના પૈસા સીધા ડાયરેક્ટ જ ખાતામાં આવી જશે. એના માટે કોઈ પણ ફોર્મ ભરવાની જરૂર નથી. પણ ખાસ કરીને એ લોકોને એટલું જણાવવાનું છે કે તમારે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનની ઓફિસ એટલે કે ગાંસતીપુરા જવાનું છે. ત્યાં જઈને તપાસ કરવાની છે કે અમારું ફોર્મ શા માટે રદ થયેલું છે અથવા તો શા માટે રદ અનવેલિડ છે, બરાબર છે? એટલે બીજી વાર આને આ તકલીફ આવે નહીં અને આપણું ફોર્મ રદ ન થાય એ માટે ખાસ કરીને ગાંસતીપુરા એફોર્ડેબલની ઓફિસ છે ત્યાં જવાનું છે તમારે અને જાણકારી મેળવવાની છે કે તમારું ફોર્મ શા માટે રદ થયું છે. એટલે એ લોકો તમને સમજાવશે કે આ કારણો અનુસાર તમારું ફોર્મ અથવા તો એપ્લિકેશન રદ કરવામાં આવી છે, બરાબર? અને પૈસા તો તમારે કોઈ પણ ફોર્મ ભરવાનું નથી, સીધા એમાં આવી જાય છે. જેનું ફોર્મ રિજેક્ટ થયું છે, અનવેલિડ છે એ લોકોને, બરાબર છે? હવે રહી વાત જેનું વેઇટિંગ લિસ્ટમાં નામ છે, બરાબર છે? જેનું નામ વેઇટિંગ લિસ્ટમાં આવ્યું છે એ લોકોએ ખાસ કરીને જે લોકોના પૈસા પાછા લઈ લેવાના છે પરત, એ લોકોએ એક ફોર્મ ભરવું પડશે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનની ઓફિસે જઈને, બરાબર છે? તો તમારે 90 દિવસની અંદર તમારા પૈસા પરત મળી જશે, 20,000 રૂપિયા.
અને તમારે જો ફોર્મ એમાં ને એમાં રાખવું હોય તો પણ કાંઈ વાંધો નથી. જ્યારે ફરી પાછી સ્કીમ આવશે કોઈ આવાસ યોજનાની, તો તમારે એ યોજનાની અંદર તમે સીધી રીતે ભાગ લઈ શકશો. જેમ કે તમારે કોઈ ફોર્મ બોર્મ ભરવાનું રહેશે નહીં, એક જ ખાલી ફોર્મ ભરવાનું હોય કે અમારે આ યોજનાની અંદર જોડાવવું છે, બરાબર? એટલે તમે ડાયરેક્ટ જ એ યોજનામાં જોડાઈ જાઓ, ત્યારે તમારે આખી પ્રોસેસ પાછી ફરી ન કરવી પડે, બરાબર? જો ફોર્મ એમાં ને એમાં હોય તો, બરાબર? અને ખાસ કરીને જણાવવાનું કે જ્યારે પણ ફોર્મ ભરો છો ત્યારે વ્યવસ્થિત બધું ડોક્યુમેન્ટ કમ્પ્લીટ કરીને 4 વાર 5 વાર જોવું પડે તો જોઈ લેવાનું, પછી ફોર્મ દેવા જવાનું, બરાબર છે? આગળ પણ મેં મારા વિડીયોમાં કીધું છે ને અત્યારે પણ કહું છું, ફરી પાછી કોઈ નવી યોજના આવે તો ખાસ કરીને ધ્યાનથી ફોર્મ ભરવાનું, એટલે ફોર્મ રિજેક્ટ થવાની સંભાવના રહે નહીં, બરાબર? એવું લાગે તો મને ફોન કરજો, મને જેટલી માહિતી હશે એટલી હું તમને આપતો રહીશ, બરાબર? વધુ માહિતી માટે મારો નંબર છે, બરાબર છે? કોલ કરજો એની ટાઈમ. અને બીજી કોઈ માહિતી મળશે આવાસ વિશેની તો ફરી વિડીયોના માધ્યમથી હું તમારી સાથે વાત કરતો રહીશ. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ફરી મળીશું નવા વિડીયોમાં નવા વ્લોગ સાથે અને નવી માહિતી સાથે. ત્યાં સુધી અમારા વ્લોગ તો આવતા જ હોય તો વ્લોગ પણ જોતા રહેજો અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો અને કોમેન્ટ કરવાનું ખાસ કરીને ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.